વડોદરામાં પૂર બાદ સોશિયલ મીડિયામાં રિપોર્ટ ફરતો થયો છે. બે હજાર ચૌદમાં વડોદરામાં પૂર ન આવે તે માટે રિપોર્ટ તૈયાર કર્યો હતો. પૂર્વ સંયુક્ત નિયામક પીએચ વોરાનો રિપોર્ટ ફરતો થયો. પાણી અન્ય સ્થળે ડાયવર્ટ કરી શકાય તેવો રિપોર્ટ આપ્યો હતો. વિશ્વામિત્રી નદીના બદલે અન્ય સ્થળે ડાયવર્ટ કરવાનો રિપોર્ટ હતો. આજવા સરોવરનું પાણી કેનાલ મારફતે ડાયવર્ટ કરવાનો રિપોર્ટ હતો.
હા, મારા ફાધર એગ્રીકલ્ચર એન્જિનિયર સાથે જોડાયેલા છે અને પાણી એમનો સબ્જેક્ટ હતો. બધી પુસ્તકો લખેલી છે. આપણે વડોદરાની વાત કરીએ તો બે હજાર પાંચ, ઓગણીસો પંચાણું, બે હજાર નવ, બે હજાર ચૌદમાં જે પૂર આવ્યા છે, એટલે એમને એક ધ્યાનમાં આવ્યું હતું બે હજાર ચૌદમાં કે આપણે આ જ પાણીને જો આજવામાંથી કેનલ મારફતે મહી નદીમાં કાં તો તંત્ર જ્યાં કે ત્યાં ડાયવર્ટ કરીએ તો જે પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે એ પાણીને આપણે બચાવી શકીએ છીએ, કે ભાઈ જે વિશ્વામિત્રીમાં આવ્યા પછી પાણી શહેરોમાં અંદર જતા રહે છે, તો એ આપણે ઘણું બધું એને ડાયવર્ટ કરીને પાણી વડોદરામાં ન આવે, જે શહેરોમાં ન જતા રહે.